Hello guys, welcome to my new vlog. બપોરના 11:30 જેવો ટાઈમ થયો છે અને અમારી ઘરે આવી ગયા છે મહેમાન.
11:30 વાગે મહેમાન આવ્યા.
કાલે સાંજે મહેમાને થેલા મોકલી દીધા હતા અમારી સાથે, દીદીની ઘરે ગયા હતા ત્યારે.
બેગ તો જો અમારા.
અને તોય અત્યારે એટલો સામાન લઈ આવ્યા છે.
એમાંથી મારું એક જ બેગ હો. એમાંથી મારું એક જ બેગ.
એટલો સામાન છે ને કે અમારા ઘરમાં હવે રાખવા માટે જગ્યાએ નથી. તો અમારે હું આ પાડોશીનું ભાડે રાખવું મકાન તમારા હાટુથી?
એટલો બધો સામાન નથી. હા, તો તમારે બેનું આવે ને એટલે તમારે ભાડે રાખ લેવાનું.
તો ખાલી નથી અહીં ફ્લોરમાં ક્યાંય.
તો
તો મહેમાન અમારે આવી ગયા છે અને હવે 2-3 દિવસ હમણાં તમને બહુ ઝાઝા એવા શોપિંગના બ્લોગ જોવા મળશે. ખાલી તમને થોડીક થોડીક ઝલક એ બતાવી દેશું, કારણ કે shopping કરવા સ્પેશિયલ એના મેરેજની shopping ચાલે છે એટલે એટલો બધો બ્લોગિંગ કરવાનો ટાઈમ નહીં હોય, પણ થોડીક થોડીક ઝલક બતાવતા રહેશું.
નાની એવી
કેમ?
તો એ થોડી થોડી બતાવતા
હા, એટલે ત્યાં ચક્કર મારી આવી છે અમારા મહેમાનનો સામાન આટલો બધો. અને બે બેગ તો ઓલરેડી કાલ સાંજે આવી ગયા, તમે અંદર રાખી દીધા છે.
જાવું એમ કે અત્યારે shopping કરવા આવ્યા છો દીદી, ચાલો.
અત્યારે નથી જવું તો એ બેનને કે તમે shopping કરવા આવ્યો છો કે ફોનમાં વાતું કરવા આવ્યા છો બેન તમે?
બે યાર આપણે એક કામ કરી, ઈ ભલે ફોનમાં વાત કરે, આપણે બે shopping કરી આવીએ.
આપણે બે વહી જઈ, એ આપ રસોઈ બનાવી નાખશે.
આપણે હા, એક કામ કરી, આમ જો અમે બે shopping કરવા જઈએ ને તો રસોઈ બનાવી રાખજો. હાલો
તું રસોઈ બનાવી નાખજે, અમે બે જઈ છી.
હે ને ઈ ક્યાં
આવું.
એક વારમાં સ્ટાર્ટ કરી દીધી આજ વખતે મીનાબેન તમે.
ત્યારે હું ઓલી સાઈન કરવા ગઈ હતી તો મેં કીધું આ બંધ પડી જાય. આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. ઓર્નામેન્ટ્સ બહુ બધી જગ્યાએ છે.
હેવી કાપડ લ્યો ને તમે એમાં
અત્યારે નેલ પેન્ટની shopping થઈ છે. 5-6 નેલ પેન્ટની shopping આમાં નાખ દે.
આઈ રહી જો, મેં ચાર નેલ પેન્ટ લીધી.
બધી બધી નેલ પેન્ટની shopping કરી છે. 6 કલર થઈ ગયા અલગ અલગ.
જાજી બધી નેલ પેન્ટ લઈ લીધી.
મોઢામાં પાણી આવી જાય કે હા હા હા.
ના આવે, આનાથી ના આવે.
આવે આવે, ઢોકળા જ આવે. તો તમને ખાલી પાણીપુરી ભાવે એટલે
બેનને આ ચાખતાય નથી એમ ભાવતા.
એક ટેસ્ટ કરજો ખાલી, પછી મને કહેજો. આ પૈસા નથી જોતા, ન ભાવે તો.
ઢોકળા નો ભાવે ને. ચાલો, આપણે અહીંયા ઢોકળા ટ્રાય કરશું.
અને હું કવિ સાંભળો, જો ન ભાવે ને તો ઢોકળાના પૈસા નથી જોતા.
જેન્સીબેન કરશે પાણીપુરી.
ત્યાં આવ્યા જો બેન ટેબલે.
આ ભાઈ એટલા કોન્ફિડન્સથી કહે કે આ નો ભાવે ને તો પૈસા નથી જોતા.
અરે
અહીંયા બહુ ટાઈમ સ્પેન્ડ થઈ ગયો અને ઘણી બધી આજે shopping કરી, કારણ કે બધી વસ્તુ અલગ અલગ સારી સારી હતી આજે. અને હવે જાય છે ઘરે. પર્વભાઈ સ્કૂલેથી પહોંચશું ત્યાં સુધીમાં આવી જશે.
આવી જાય ગયો છે. મીનાબેન ભગાવો, પર્વ આવી ગયો છે હવે ઘરે. હવે જા તમ તારે જઈ જા જાને
જમવા બેસી ગયા છે. પર્વએ જમી લીધું છે અને ખુશીબેન હવે આવી ગયા છે અને બનાવ્યું છે મગનું શાક અને રોટલી, એકદમ સિમ્પલ ફૂડ. સાથે આ તો સલાડ બલાડ એ કંઈ કટિંગ કર્યું નથી, ડાયરેક્ટ જમવા બેસી ગયા. પાણીપુરી ને ઢોકળા ખાઈને આવ્યા હતા તો ફૂલ હતું એટલે કંઈ ખાવાની એટલી બધી ઈચ્છા હતી નહીં.
હા,
જમી લઈ પછી ફટાફટ થોડુંક એવું જે ઘરનું કામ છે એ કપડાં સંકેલવાના નહીં કરશું અને પછી પાછા જશું માર્કેટમાં shopping કરવા. બેન, તમારો આજનો દિવસ કેવો રહ્યો સ્કૂલે?
અરે એટલો મસ્ત ગયો કે વાત જ ન પૂછ. સાચે કહું.
ટમેટા બે નાખ્યા,
બરોબર છે.
ડુંગળી નાખી.
મોયે મોયે
બસ આ મમરા ઉપર જ જીવે અમાર જેન્સી બેન.
મોયે મોયે.
5:30 થી આ 5:36 અને હવે નાસ્તો ચાલે છે ને અમારે જવાનું છે બહાર shopping કરવા, પણ મારું ચાલે છે એડિટિંગનું કામ.
સીડી ઉપર હાથ લેવાય.
જસ્ટ મારું એડિટિંગનું કામ પત્યું છે, 2-3 કલાક જેટલો ટાઈમ લાગી જાય છે. તો બહાર તો હવે અંધારું થવા આવ્યું છે. જવાનું હતું shopping કરવા માટે માનસીબેનની, પણ હવે કાલ થોડોક શેડ્યુલ ચેન્જ કરવું પડશે. ગુંદાવાડી માર્કેટ જવાનું હતું, પણ હવે એ કેન્સલ કર્યું છે, હવે કાલે જાશું. આનું મેરેજની shopping એટલી બધી ટાઈમ લે છે, ગજબ ટાઈમ લાગે. તમારે પૂરેપૂરો 1થી 2 મહિના શોપિંગમાં જાય જ જાય ને જાય જ, ગમે એના મેરેજની હોય, કારણ કે નાની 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 વસ્તુ કેટલી બધી હોય છે, બધું ભેગું કરી લઈને છોકરીઓના મેરેજમાં ખાસ કરીને એટલે બહુ ઝાઝો ટાઈમ જાય છે. તો અમારે તો એટલો બધો ટાઈમ નથી લાગ્યો. આમ દીદીની ઘરે 4-5 દિવસથી આ shopping ચાલુ હતી. અહીંયા 4-5 દિવસ, 4-5 દિવસ નહીં, આમ તો 2-3 દિવસ shopping કરશે ત્યાં સુધી પતાવી દેવાનું છે. સનસેટ થઈ ગયો છે બહાર. આવડી નેટ નખાઈ ગઈ છે ને અહીંયા, એટલે સાવ પેક પેક થઈ ગયું.
shopping કરવા જાય છે હું અને માનસી બે જ જાય છે. પર્વ, ખુશી અને જેન્સી માસી એના એ ત્રણેય અહીંયા છે. અને આજે અમારે બનાવવાની છે પાણીપુરી, તો એના માટે પૂરી ને ફુદીનો ને બધી વસ્તુ લેવાની છે.
બીટવીન એટલે વચ્ચે.
હા, તો એ સાથે અમે લેતા આવશું અને પછી બનાવશું પાણીપુરી. જેન્સીબેન, તમે
યાર, કેટલું ખાવું એવું મને નથી ભાવતું.
Oh my God!
My God!
So beautiful, so elegant, just looking like a panipuri.
તો તારા માટે છે ને આપણે મસ્ત ભાખરી બનાવી નાખશું, ચાલશે ને? તો પાણીપુરી નહીં ખા ને? હવે પહોંચી ગયા છે માર્કેટમાં અને થોડી ઘણી shopping થઈ ગઈ છે. અને અહીંયા સામે છે શાક માર્કેટ, તો શાક માર્કેટમાંથી શાકભાજી લેવાનું છે, ફુદીનો ને એવું પાણીપુરી બનાવવા માટે. તો હવે શાકભાજી લઈ અને પછી જશું ઘરે. માર્કેટનો નજારો કંઈક આવો છે, થોડોક થોડોક ટ્રાફિક. અમે થોડાક બહારની સાઈડ આવી ગયા, આગળની સાઈડ બહુ ટ્રાફિક છે. અને અત્યારે છે અમે વિશ્વેશ્વર માર્કેટમાં. આટલી shopping કરીને આવ્યા છે અત્યારે. 1 2 3 4, 4 બેગ. બસ બસ બસ, આ લઈ લે દુપટ્ટો, મારે હાથે ફ્રી નથી.
સો ગાઈસ, અત્યારે ડુંગળી, પાણી ને મસાલો, પૂરી, ચણા.
ચાકુ જો હો તોય ભૂલાઈ નથી ગયું ને.
અરે, આજ તો મમ્મા જલેબી લાવી. હા, જલેબી.
પણ પાણીપુરી ખાય ને તો એ મજા અલગ હોય, આ મજા અલગ હોય.
એમ નહીં, એ બધું તો ઠીક, પણ નામ મેં લીધું
પાણીપુરી બધાએ ખાઈ લીધી અને પછી આવો બનાવ્યો છે ચૂરો.
બરોબર ને પરવો આપણું.
ચૂરો
આવો ચૂરો
હા પાડીને, હા પાડીને.
સૌથી પહેલા આ કીધું તું ભાઈ.
સુરતમાં ફેમસ ચૂરો.
એમાં સુરતનો ક્યાં આવ્યો એમાં?
એમાં ત્યાં Panipuri ખાય ને એટલે બધા વાટકામાં એ આપણે એમ કહેવાનું, એમ પૂછે ચૂરો જોઈએ એટલે આપણે એમ કહીએ હા તો 10 રૂપિયાનું આપે,
એને rajkot.
અલગથી ચૂરો દે.
અલગથી 10 રૂપિયાનું.
લે, એ વળી નવું નીકળે. અહીંયા ઓલી મસાલા પૂરી ચૂરે પૂરી એમ ને એ લોકો.
10 રૂપિયાનો જ આવે.
હા,
આ rajkot નો ચૂરો હે.
અહીંયા આપણે એક મસાલાવાળી એક આપે ને ત્યાં એવી રીતે ચૂરો પણ એના 10 રૂપિયા લાગે, ફ્રી નહીં.
નહીં, પેલા ત્યાં મસાલા પૂરી દેતા, હું જ્યાં ત્યાં સમય હતો ત્યાં.
પછી દે મસાલા.
એ તો આપે યાર, ચૂરો અલગથી લેવો હોય તો.
હા, પણ બધાય ખાય જ, પાણીપુરી ખાય ને પછી ચૂરો ખાય.
એ ભાઈ સારો બનાવી દેતા એ
હા, મસ્ત બનાવે,
બહુ મસ્ત બનાવે. પાણીપુરી નહીં, ચૂરો ખાવાની મજા આવી.
ચૂરો ખાવાની મજા આવી.
કેમ મજા આવી? મજા આવી ને?
જોરદાર.
ચૂરો ખાવાની બહુ મજા આવી.
જો
થોડીક આમ એને.
નથી નાખવી, નથી નાખવી, નથી નાખવી.
અરે એમ ન રે. હા,
એક પૂરી ભાંગી નાખી દે. પર્વ તો જાડો લોટ ન બાંધતો હોય રોટલીનો.
પૂરી નાખું પૂરી એક એક મજા આવે.
ના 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 ના, આજ બહુ જાજુ ખાવાનું છે.
પૂરી લોટ બાંધતા આવડી જાય પરવાન. પરવાન લોટ બાંધતા આવડી જાય મીના બેન. આમ કરી જાય, કામ કરી દઈશ ને બધું તું.
અને ઘરવાળી હે
ના,
હા, તારે કેવું પડે ને, અટાણ આવડે છે તો હું કામે ન ગયો હોય પછી હું કઈ હેલ્પ નહીં
ને.
શીખવું તો મારે
કરું. એ કે શીખવું જ જોઈએ મારે લે.
શીખવું હે મારે નહીં એને હેલ્પ કરાવવું હોય કે ના હોય, ક્યાં ગયો હોય તો મન બને આવડવું જોઈએ ને એટલે
તો પછી હેલ્પ કરાવીશ કે નહીં કરાવી કે ને? લે વાહ ભાઈ વાહ.
લગ્ન કરવા છે પર્વ?
એમ નહીં હોય ને કા.
બધા ના પાડે પછી લગન તો થાય જ એના.
એ વાત સાચી કરી.
હા, કરવા તો પડે.
કરવા તો પડે નહીં, તારે કરવા હોય તો કે તું.
એમની તાર કરવા હે નથી કરવા.
તારે કેવી છોકરી જોઈએ છે બરોબર, એ તો જરાક કે.
ઘર મેન્ટેન કરે.
મમ્મી પપ્પા એવી જોઈએ.
વ્લોગને એન્ડ કરી દે. હોપ તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારે પર્વ, મમ્મા, પછી માનસી માસી બધા સૂઈ ગયા છે.
Good night, good night.
તો ગુડ નાઇટ સૌને.
જય શ્રી કૃષ્ણ.
તો બસ કંઈક આવું છે અમારા ઘરની હાલત. અત્યારે બધા સૂઈ ગયા છે, તો થોડું ધીરે બોલીએ આપણે. બાકી આ વ્લોગને એન્ડ કરીએ એન્ડ તમને જલ્દીથી મળશું એક નવા વ્લોગ, ઇન્ટરેસ્ટિંગ વ્લોગ્સમાં. તો ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, બાય.